બધું જ્યારે ભૂલાઈ જાય, 3.5 કરોડ રૂવાડા એક સાથે ઊભા થઈ જાય અને બધું ભૂલાયા પછીનો જે રોમાંચ જાગે, કંઈ જ ખબર ન હોય, એ પહેલું પગથિયું એટલે આનંદનું મૂળ છે. પછી એને ટકાવી રાખવાના પ્રયત્નો કરવા પડે. એવો આનંદ આજે અયોધ્યાની અંદર પ્રગટ થયો છે અને આ તો સાક્ષાત આનંદ જ છે. પરમાત્માના મૂળ ત્રણ સ્વરૂપ છે, સત, ચિત અને આનંદ. સત એટલે સત્ય, સાચું. જ્યાં સાચું છે એ જ ભગવાન. ખાલી સનાતન એવું નહીં, સત્ય સનાતન. જો કે સનાતન પણ બધું નથી. આ શરીર સનાતન નથી, આ જે દેખાઈ રહ્યું છે એ બધું સનાતન નથી, એ બધું એક વખત ભાંગી જવાનું છે. સનાતન આની અંદર રહેલું જે તેજ, જેમાંથી આનંદ પ્રગટવાનો પ્રગટ્યો અથવા પ્રગટે છે, એ અને માત્ર એ સનાતન છે. દશરથ પુત્ર જન્મ સુનિકાના,
માનવ બ્રહ્માનંદ સમા.
કેટલા ભાગ્યશાળી હશે એ માતા પિતા. જો કે એ આખી ઋષિ પરંપરા છે. સીધા જ બ્રહ્માજી, આમ તો નારાયણી, અગ્નિસ્તંભ, શિવ સ્વરૂપ નારાયણ, નાભિકમળમાંથી બ્રહ્મા અને બ્રહ્માથી પ્રથમ જે ચાર ઋષિઓ, એમાંના એક કશ્યપ અને અદિતિ, એમના થકી જ લગભગ બધા જ ભગવાનના અવતારો થયા છે. એ અદિતિ અને કશ્યપ જ આ વખતે દશરથ અને કૌશલ્યા બની અને પધાર્યા છે અને એમના ઘરે પરમાત્મા પૂર્ણ આનંદ સ્વરૂપે પ્રગટ થયા છે.